આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, આજે તમને સવાલ એટલા માટે અમારે કરવા છે કારણ કે ગુજરાતની અંદર ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર અનેક યોજનાઓ લાવે છે આરોગ્યને લગતી, પરંતુ આજ તમારી યોજનાઓ લોકોને ફાયદો કરાવે છે કે નુકસાન એ જ કંઈ ખબર નથી પડતી. કારણ કે તમારી એક યોજના છે કુટુંબ નિયોજન યોજના, એમની અંદરથી લોકોને પૂછ્યા વગર એમના ઓપરેશન કરી દેવામાં આવે છે. આ ઘટના તમારા મહેસાણા જિલ્લામાં એક બની હતી. આજે ફરી એક વખત તમારા જિલ્લાના બે યુવકો ફરી સામે આવ્યા છે આવી જ ઘટના મુદ્દે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. જે રીતે આપણે સૌથી પહેલા ઘટના જોઈ હતી મહેસાણાની કે જે નવી શેઢાવી ગામ છે ત્યાં એક યુવકને એવું કહેવામાં આવ્યું હતું કે તને આટલા પૈસા મળવાના છે, તારે આ કામ કરવાનું છે, પરંતુ એમને કામ બીજું કરવા માટે લઈ ગયા અને ત્યાં જઈને એમની નસબંધી કરાવી દેવામાં આવી અને પૈસા આપવામાં આવ્યા 2400 રૂપિયા. યુવક ઘરે આવ્યો ત્યારે તેને ખબર પડી કે તેમની સાથે આ શું બન્યું છે. તે ન્યાયની માંગ કરતો હતો, હજુ ન્યાય મળ્યો નથી કે ત્યાં જ બીજા બે યુવકો છે તે સામે આવ્યા છે અને એ પણ મહેસાણા જિલ્લાના જમનાપુર ગામના બે યુવકોનો ભોગ લેવાયો છે. તમને જે આ બંને યુવકો છે તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. એક વ્યક્તિ છે જે બીમાર હતો, તેમને એવું કહેવામાં આવ્યું કે તારું લોહીનું ટેસ્ટ કરવાનું છે એટલે તને હોસ્પિટલ લઈ જઈએ છીએ. અને ત્યાં જઈને એમને ખબર પડી કે તેમને તાવ આવે છે, લોહીનું ટેસ્ટ તો નથી કરવાનું, પરંતુ તેમની આ યોજનાની અંદર ઓપરેશન કરવાનું છે. એટલે આ વ્યક્તિને ખબર પડી ગઈ અને તેમણે આ બધા જ લોકોને ધમકી આપી કે જો મારી સાથે આ થયું તો હું તમારા બધા જ ઉપર પોલીસ ફરિયાદ કરીશ. એટલે ત્યાંના ડોક્ટરો ડરી ગયા અને તેમને ઘરે પરત મોકલી દીધો. પરંતુ બીજો એક યુવક તે જ્યાં જમનાપુર ગામ છે ત્યાંનો જ છે અને તે પણ કહી રહ્યો છે, તેમને એક ડોક્ટર છે જે ઝહીર સોલંકી કરીને તે તેમને લેવા માટે આવ્યો હતો અને એમ્બ્યુલન્સમાં બેસાડીને લઈ ગયો અને કહ્યું હતું કે આપણે કોઈક બીજું કામ કરવાનું છે જ્યાં તને પૈસા મળશે. અને તેમ છતાં તેમને કહીને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો. અને આ જે યુવક છે તેમના બીજી વખત લગ્ન થવાના હતા અને એ જ દરમિયાન આ કામ થયું, પરંતુ તેમને કંઈ જ ખબર નહોતી અને તેમને પણ પૈસાની લાલચ આપવામાં આવી, તેમ છતાં તેમને પણ ખબર પડી ગઈ. હવે એ જોવાનું છે કે આવી ઘટનાઓ અનેક સામે આવે છે. સરકારી યોજનાઓના આ રીતે એમના ડોક્ટરો પૈસા પડાવી રહ્યા છે, ટાર્ગેટ પૂરો કરી રહ્યા છે. કારણ કે મહેસાણા જિલ્લાની અંદર લગભગ 175 જેટલો ટાર્ગેટ આપવામાં આવ્યો છે જ્યાં નસબંધી કરવાનો હોય છે એમનો, અને આ જ ટાર્ગેટ પૂરો કરવા માટે એટલા બધા જ ડોક્ટરો આડેધડ ઓપરેશન કરવાનું ચાલુ કરી દીધું છે. લોકોને ફોસલાવીને હોસ્પિટલમાં લઈ જઈ રહ્યા છે. અને ખાસ કરીને જે જહીર સોલંકી છે, આ બધા જ યુવકો છે એ આવા અલગ અલગ યુવકોને પકડી અને તેમને નસબંધી કરવા માટે લઈ જઈ રહ્યા છે. યુવકને મજૂરી કામ કરવાનું કહી લોહી ટેસ્ટ કરાવવાના બહાને પણ ઘણા બધા યુવકોને આ રીતે લઈ જઈ રહ્યો છે.
સવાલ અહીંયા એ થઈ રહ્યા છે કે ટાર્ગેટ પૂરો કરવા માટે આ અધિકારીઓ, આ ડોક્ટર કેમ આવું કરી રહ્યા છે? જ્યારે નવી શઢાવીની ઘટના સામે આવી હતી ત્યારે આખા ગુજરાતમાં ચકચાર મચી ગઈ હતી, કારણ કે યુવકને ખબર જ નહોતી અને તેમનું ઓપરેશન થઈ ગયું. આજે ફરી એક વખત મહેસાણા જિલ્લાનું જે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલનો જે આ જિલ્લો છે, એ જ જિલ્લામાંથી જે એમનું ગામ છે એ જ ગામમાંથી ફરી એક વખત આ ઘટના સામે આવી છે. બે યુવકો સાથે આ રીતે ઓપરેશનના નામે તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. આવું અમે નહીં, પરંતુ આજ બે યુવકોને તમે સાંભળી લો જે બોલી રહ્યા છે કે અમને કંઈ જ ખબર નથી અને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, ત્યાં જઈને ખબર પડી કે અમારી સાથે શું બનવાનું હતું.
નામ તમારું અને ગોમનું નામ?
ગોવિંદજી ભવાનજી, ગામ જમનાપુર.
કેટલા વર્ષ થયા તમારે?
42.
પરિણીત છો?
હોવા.
શું તમને લઈ જવામાં આવ્યા હતા અડાલજ ખાતે ઓપરેશન માટે અને પછી ના થયું ઓપરેશન, શું થયું હતું તમને?
એટલે મને પહેલાં કીધું, મારે બીમાર હતો, હું તાવ હતો, બરાબર.
શા માટે લઈ ગયા હતા?
એ સાહેબ આવ્યા પછી ત્યારે મને કીધું, પણ મારે કોમ હતું હું જોયું હતો. પછી બીજી વખત આવ્યા કે લોહીની લેબોરેટરીને એવું કરવાનું હોય તમને 2000 રૂપિયા આલશું એમ કરીને લઈ ગયા હતા.
પછી શું થયું? ક્યાં લઈ ગયા હતા?
હમણાં મને કલોલ લઈ ગયા હતા.
કલોલ સિવિલમાં.
હા, કલોલ સિવિલમાં.
શું થયું પછી? તમે પાછા આવ્યા કેમ?
શું થયું એટલે મને કાગળિયા બાગળિયા કર્યા, બરોબર. પછી અમુક મને શક પડ્યો કે અમુક કોક છે, એટલે મને શક પડ્યો એટલે મેં એકબીજાને પૂછ્યું કે આવું છે, એટલે મેં કહી દીધું કે મારા આ કરાવવું નહીં. તો એ સાહેબ મને જોડે એનો બીજી દોન લઈ ગયો. મેં કહું તો મને બીજી દોન લઈ જાય તો હું કાયદેસર કેસ કરું.
પછી શું થયું?
કંઈ નહીં, પછી મેં ધમકી આલી હતી, મને ઘેર મૂકી ગયા એમ્બ્યુલન્સમાં.
શામાં લઈ ગયા હતા તમને? કોણ લઈ ગયું હતું તમને?
કે સાહેબના ડ્રાઈવર બે, સાહેબનું નામ નહીં ખબર, અહીંયા આવે પણ ખબર નહીં.
શું નામ હોય સાહેબનું નામ? ક્યારે લઈ ગયા હતા?
ચોથી તારીખે લગભગ.
શું માગણી છે તમારી?
હા,
તમારી માગણી શું? આવા લોકો
એટલે મારે નહોતું કરાવવા, આ ધંધો હું કરતો જ નહીં, મને છેતરીને લઈ ગયા હતા.
ઠાકોર માધુજી સનાજી, જમનાપુર.
તમારું કેટલી ઉંમર થઈ તમારી?
તી.
તમે લગ્ન કરેલા અત્યારે કોઈ?
લગ્ન કર્યા હતા પણ બૈરી જતી રહી.
કેટલો સમય થયો?
ખાસો ટાઈમ થઈ ચાર.
બીજી વાર લગ્ન કરવાના?
હોવા.
શું થયું હતું પછી તમને ત્યાં?
તો અખન લઈ ગયા દવાખાના.
શું કંઈ લઈ ગયા હતા?
કર્યા આ જોંફળીઓ કાપવા.
શામાં લઈ ગયા હતા અને ક્યાં લઈ ગયા હતા?
એમ્બ્યુલન્સમાં લઈ ગયા હતા થઈ અડાલજ ચોકડી.
ત્યાં જઈને પછી શું કર્યું?
તો જઈને લેબોરેટરી કરવાનું નોંધ દઈને લોહી લીધું.
બરોબર.
લોહી લઈને પછી એને કટિંગ કરાવ્યા.
તમને કેટલા પૈસા આલ્યા?
2000 રૂપિયા.
કોણ લઈ ગયું હતું તમને ખબર હે કોઈ?
એક્ટિવા લઈને આવે એક.
કોણ આવે એક્ટિવા લઈને?
નોમ તો આપણને સાહેબ આવડતું નહીં.
તમને પહેલાં મળ્યા હતા એ ભાઈ?
ઓહો.
લેવા જ આવ્યા હતા ડાયરેક્ટ.
બરાબર. કોણ કોણ હતું તમારા હાથે બીજું કોઈ?
અમારા હારે એક ગફુલભાઈ હતા, બે શેઠાવીના હતા.
બીજું કોઈ? એટલે તમને કંઈ નતા લઈ ગયા કે તમારું કુટુંબ નિયોજનનું ઓપરેશન કરવાનું એવું?
ના, એવું નહીં કીધું, ડાયરેક્ટ જ કીધું હોય તો જવત જ નહીં.
તો?
પહેલા નવી સેઢાવી, પછી જમનાપુર ગામ અને હવે ખબર નહીં આવા કેટલાક ગામ હજુ સામે આવશે, કારણ કે જ્યારે નવી સેઢાવી ગામમાં ઘટના બની હતી ત્યારે આશંકા પણ એટલી જ હતી કે હજુ પણ આવા અનેક યુવકો સામે આવી શકે એમ છે અને ધીરે ધીરે આ બધા જ યુવકો સામે આવી રહ્યા છે જેમની સાથે આ ઘટના બની રહી છે, જેમનું ખબર નથી એમ છતાં ઓપરેશન કરી દેવામાં આવ્યું છે. અત્યારે મહેસાણા જિલ્લાની અંદરથી આ ત્રણ યુવકો સામે આવ્યા છે. હવે એ જોવાનું છે ઋષિકેશ પટેલ કા પછી તમે તપાસ કરાવો કા પછી કઈ રીતે બહાર આવશે આ બધું, એ પણ જોવાનું છે કે તમારી જે આ કુટુંબ નિયોજન યોજના ચાલી રહી છે એમાં હજુ કેટલા યુવકો ભોગ બન્યા છે અને હજુ કેટલા યુવકોનો ભોગ લેવાનો બાકી છે, કારણ કે આ રીતે તમે ટાર્ગેટ આપ્યો છે અને તમારા ડોક્ટરો આડે ધડ આ રીતે ઓપરેશન કરાવી રહ્યા છે. અમારા અહેવાલને લઈને અને જે રીતે મહેસાણા જિલ્લામાં ફરી એક વખત આવા કિસ્સા સામે આવ્યા છે તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.